મધ્યપ્રદેશના દમોહમાં એક ચૂંટણી સભાને સંબોધિત કરતા વડાપ્રધાન મોદીએ પાડોશી દેશ પાકિસ્તાન પર જોરદાર પ્રહાર કર્યા હતા. પીએમ મોદીએ કહ્યું કે જે દેશ આતંકવાદનો સપ્લાયર છે તે આજે લોટ મેળવવા માટે તડપી રહ્યો છે. તેમણે કહ્યું કે હાલમાં વિશ્વમાં યુદ્ધનું વાતાવરણ સર્જાયું છે, વિશ્વમાં યુદ્ધના વાદળો છવાયા છે, સર્વત્ર શાંતિ છે. આવી સ્થિતિમાં આપણું ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકાસ કરી રહ્યો છે. વડાપ્રધાને કહ્યું કે જ્યારે વિશ્વમાં યુદ્ધનું વાતાવરણ છે ત્યારે દેશમાં મજબૂત સરકાર હોવી જરૂરી છે. આ ચૂંટણી ભારતને મહાસત્તા બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી ભારતના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટેની છે, આવનારી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે છે. આજે વિશ્વમાં ચારે તરફ ભારતની પ્રશંસા થઈ રહી છે. આજે દેશમાં ભાજપની સરકાર છે, ન તો કોઈના તાબે છે અને ન કોઈની સામે નમે છે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારો સિદ્ધાંત પહેલા દેશને કાજે છે, ભારતને સસ્તું ઈંધણ મળવું જોઈએ, તેથી અમે રાષ્ટ્રીય હિતમાં નિર્ણય લીધો છે. ભારતીય ખેડૂતોને પર્યાપ્ત માત્રામાં સસ્તું ખાતર મળી રહે તે માટે અમે રાષ્ટ્રીય હિતમાં નિર્ણય લીધો છે. અમે કરોડો પરિવારોને વિનામૂલ્યે અનાજની સુવિધા આપી છે, નિઃશુલ્ક કોરોના રસી આપવામાં આવી છે અને આજે એક એવી સરકાર છે કે જે ન તો કોઈની સામે નમે છે કે ન તો કોઈનાથી ડરે છે.